મિત્રો આજે શીતળા સાતમ છે અને શીતળા સાતમના બધાય દર્શક મિત્રો અને વાલા મારા ખેડૂત મિત્રોને હાર્દિક શુભ શુભકામનાઓ. અને સાથે સાથે મિત્રો આજે પંદરમી ઓગસ્ટ છે કે જે આપણા દેશને આઝાદી આઝાદી મળી હતી, તો પંદરમી ઓગસ્ટની આજે બે હજાર પચીસ, તો તમામ દર્શક મિત્રોને હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો આજે આપણે વાત કરવાની છે કે યુરીયા ખાતર વિશે, કે કપામાં કેટલા દિવસે નાખવું અને યુરીયા ખાતર મળતું નથી, એમાં જે બજાર છે એમાં કેવું અત્યારે ચાલી રહ્યું છે, કેટલી શોર્ટેજ છે. તો આ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો આખે આખો પૂરો વિડીયો જોઈજો, જેથી કરી તમને પણ ખબર પડે કે અત્યારે આવું ચાલુ ચાલી રહ્યું છે. નમસ્કાર મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રો અને મારા વાલા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો આજે આપણે વાત કરવાની છે જે આપણે યુરીયા ખાતર નથી મળતું. આજે ખેડૂતો યુરીયા ખાતર વિશે જે ખાતર આવે છે તેમાં તેના લીધે ઘણા પરેશાન થાય છે મિત્રો. તો મિત્રો જે ખેડૂત કપાસ વાવે છે, મગફળી વાવે છે વગેરે જેવા ચોમાસું પાકનું વાવેતર કરતા હોય, શાકભાજીનું પણ વાવેતર કરતા હોય છે. તો મિત્રો એમાં પહેલો સ્ટેજ આવે છે આપણે ત્રીસ પાંત્રીસ દિવસનો કપાસ થાય એટલે યુરીયા નાખવાનો આવે છે. તો મિત્રો એક વખત અથવા તો બે વખત ખેડૂત મિત્રો યુરીયા નાખતા હોય છે, જે આપણે પૂરતી ખાતર તરીકે વાપરતા હોય છે. અને મિત્રો તેનો ભાવ છે કે બસો ને સિત્તેર રૂપિયા. પણ આજે યુરીયા આપણે લેવા જઈએ તો જે આપણે યુરિયાના વિક્રેતા હોય છે, વેપારી હોય છે, કે કેવું અત્યારે ચાલી રહ્યું છે, જેને કહી શકાય કે એક મોટું મોટું કૌભાંડ. કૌભાંડ એટલે એવું નથી મિત્રો કે આજે તમે માનો કે મારે પાંચ ઠેલા લેવા છે તો પાંચ ઠેલાની સાથે મને એક નેનો યુરીયા અથવા તો નેનો ડીએપી અથવા તો કોઈ બીજી ખાતરની બેગ આપે છે કે જે આપણે ખેડૂતને ન લેવું હોય તો એ પરાયણે આપે છે. આવું એક યુરિયામાં અત્યારે ચાલી રહ્યું છે મિત્રો. કારણ કે અત્યારે મિત્રો જો યુરીયા ન નાખે ખેડૂત તો એનો કપાસ વધારે વરસાદ પડે તો કપાસ પીળો થઈ જાય છે, વિકાસ નથી થતો. એકથી બે વખત યુરીયા જરૂરી છે, પણ ખેડૂત જાય તો ક્યાં જાય? અત્યારે ખેડૂત સાથે ખેડૂતના સાથ દેવાવાળું કોઈ નથી, ખેડૂતનો અવાજ ઉઠાવવાળો કોઈ નથી. જો ખેડૂતનો અવાજ ઉઠાવે તો ખેડૂતને એ તરત એને દબાઈ દબાઈ દેવામાં આવે છે કે ખેડૂત કેવી કેવી પરિસ્થિતિનો અત્યારે સામનો કરે છે મિત્રો. કે જે આપણે ખાતર લેવા જાવી મિત્રો તો ખાતર એક બે ઠેલા લેવી હોય તો આપણે લેવા લેતા હોય તો વેપારી એમ કહે કે આ સેટિંગ નથી થાય એવું, એક એક ઠેલાનું નથી સેટિંગ થાય. કારણ કે મિત્રો જો એ સેટિંગ ન સેટિંગ કરે તો એમને એક કા બે ઠેલા દેવા પડે, તો એના હારે કઈ ન એમને દેવું પડે. અને આપણે ઝાઝા ઠેલા લેવા હોય પાંચ ઠેલા દસ ઠેલા તો એક છસો રૂપિયાવાળી બોટલ આપે, ડીએપીની બોટલ આપે છે. પછી સિંગલ સુપર ફોસ્ફેટ જે એ છસો રૂપિયાનો એ ઠેલો આપે છે, કાં અથવા તો નેનો યુરીયા હારે. આવું ખેડૂતોને લેવા જાય એટલે ખેડૂતોને પરાણે પરાણે પોરવી દે છે વેપારી મિત્રો. આવો સરકારનો કોઈ નિયમ નથી કે યુરીયા સાથે નેનો યુરીયા અથવા નેનો ડીએપી ફરજિયાત છે, પણ આવો નિયમ નથી તોય આપણને ખેડૂતને આપે છે. તો મિત્રો તો મિત્રો યુરિયા ખાતરમાં જેમ મેં વાત કરી એમ એવી રીતે બધું આખું ચાલે છે યુરિયા ખાતરમાં કે અત્યારે મિત્રો પહેલી વખત પાંત્રીસ દિવસ ચાલીસ દિવસનો કપાસ થાય એટલે ખેડૂત નાખતા હોય છે. તો મિત્રો આજે યુરિયા ખાતરના શું ભાવ છે? તો મિત્રો બસો ને સિત્તેર રૂપિયા તેના ભાવ છે. અને જે આપણે ખેડૂત મિત્ર હોય છે તે આપણે અત્યારે ન મળે તો અમુક મિત્રો ખેડૂત એવા છે મિત્રો ખેડૂત મિત્રો કે એમને જે આપણે રાસાયણિક ખાતર આવે છે, ડીએપી છે, એસપી છે, પોટાશ છે, એવું ઘણા મિત્રો પાયામાં ન વાયું હોય અને પાયામાં વાયું હોય એનો કોઈ પ્રશ્ન નથી યુરિયા નાખવાનો, પણ જેને ન વાયું હોય તેના માટે અત્યારે પાંત્રીસ ચાલીસ દિવસનો કપાસ થાય એટલે ફરજિયાત નાખવું જોઈએ. અને મિત્રો યુરિયા જોકે આમ તો ન નાખે તો ચાલે, કારણ કે યુરિયામાં પચાસ ટકા ઉપર મીઠાનું મીઠું આવે છે મિત્રો, જે આપણે એના કરતાં એમોનિયમ સલ્ફેટ વાપરવાનું ચાલુ રાખો, કારણ કે જે એમોનિયમ સલ્ફેટ આવે છે એમાં એની એમોનિયમ બી આવે છે અને સલ્ફેટ એવી રીતે બે કન્ટેન આવે છે. અને મિત્રો યુરિયામાં નકરું નાઇટ્રોજન આવે છે. પહેલાં આપણે યુરિયા નાખીએ પછી એ નાઇટ્રોજનમાં રૂપાંત રૂપાંતર થાય અને એનું એમોનિયમ બને પછી છોડમાં લાગે. પણ જે એમોનિયમ સલ્ફેટ આવે છે એના મિત્રો જે ભાવ છે એ એક હજાર અને એક પચીસ રૂપિયા હોય કે પચાસ રૂપિયા એવી રીતે ભાવ હોય છે એક હજાર રૂપિયા જે ખાતરના. તો મિત્રો બને એટલું યુરિયા ઓછું વાપરો, કારણ કે યુરિયા આમાંય નથી મળતું અને સરકાર પણ ખેડૂતોને હેરાન કરે છે યુરિયા બાબતથી. તો મિત્રો આજે કહેવાય ને કે નેનો યુરિયાનો તમે છંટકાવ કરવો તો આપણે કેવી રીતે કરી કે આપણે માનો કે ત્રીસ સા છે એક પડામાં, તો આપણે જે ત્રીસ સામાં આપણે બધા એમ છાંટવાને પાંચ છ એવા રાખો બાકી અને બીજું બધું છાંટી ગયો. જો તમને એનું રિઝલ્ટ મળે નેનો યુરિયાનું તો એનો છંટકાવ એકથી બે વખત કરવો અને રિઝલ્ટ ન મળે, કંઈ ફેર ન લાગે તો નેનો યુરિયા કોઈ દી ન છાંટશો. અને યુરિયામાં ત્યાં મિત્રો તમે આ યુરિયા નાખો અને બે ત્રણ સા એવા બાકી રાખો તો એમાં તમને સારું રિઝલ્ટ મળે. તો જે એ સામાં કેટલો જે છોડ છે એમાં કેટલો તફાવત જોવા મળશે, જો વધારે તફાવત જોવા મળે તો યુરિયા નાખો અને બહુ તફાવત જોવા ન મળે યુરિયાથી તો યુરિયા પણ બંધ કરી દો, કારણ કે આપણે જે છોડ અને ખાતર જોતું હોય એ મુજબ આપણે નથી રાખતા. અને ખેડૂત મિત્રો છે આપણે બે ખાતરમાં વધારે પડી જાય છે, એક ડીએપી અને એક છે યુરિયા. તો મિત્રો અમારી ચેનલમાં આવા નવા વિડીયો મળતા રહેશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, હાઈપ કરજો અને ચેનલને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય કિસાન મિત્રો, જય જવાન.